જય માતાજી બધાને. અત્યારે જો થોડી થોડી મજા આવી નથી, ગળું દુખે, શરદી જેવું છે ને. અમારે અમે ગામમાં જઈએ, ભાઈ તા ભાઈ ને આરતીબેન બે ગયા ગામમાં. મારા ફોઈના છોકરાને ઘેર કથા હે, એના છોકરાનો જન્મદિવસ છે, તો એની કથા રાખી. જે મેં રાખી હતી ને મારા બર્થડે ઉપર, એ એના પાસેથી જ આઈડિયો લીધો હતો કે કથા રખાય બર્થડે ઉપર તો કંઈક સારું એક આપણી ઘેર સારું કામય થઈ જાય. બર્થડેમાં કંઈ બહાર ખોટા ખર્ચાઈ ન કરવા ને ઘેર આપણો જે કથાને કરતા હોય એ આપણા ધર્મ પ્રમાણે ને બધા વેલા પ્રમાણે સારું રહે, સનાતનનો પ્રચાર સારો થાય, એક સારું કામ થાય બને, એક સારો સંદેશ જાય માણસને. તો એના મારા ફોઈના છોકરાનો જન્મદિવસ છે, તો ના જ કથા હે, બધા ભેગા થયા. મને ફોન આવે ખરુકના, તો હું બસ જો એવું હમણાં ફ્રેશ થયો ને હું જ્યાં તો ના જઈએ. ડેવિનભાઈ બધા છે કથામાં પ્રસાદ ખાવા જઈએ. કાલે અમારે કથા હતી ભાઈબંધની, એના પ્રસાદ ખાધો ને આજે કથાનો પ્રસાદ ખાયું પાછો, બરોબર છે ના જઈએ, બધા દેખાડીએ, જોતા રહીજો વિડીયો. હા ના, આ સાફ કર્યું પણ થોડા થોડા દાગા રહી ગયા, થોડુંક હજી સાફ કરી નાખા થાય તો. વાહન સાફ કરી લીધું આપણે ને એવું ગરમ પાણી પીએ લઈએ થોડુંક એક, પછી ભાગીએ આપણે. આગળ લે તો ઉગડીએ ને, ઊભી રે. હે હે એવું. હા જો ઉઠીને ગરમ પાણી પીએ, ગળા દુખે હતી. તમે ગરમ દુખતું હોય તો ઉઠીને થોડુંક હેતું હેતું ગરમ પાણી પીજો. એટલે હેતું હેતું એટલે કે હેતું હેતું એટલે
થોડું થોડું ગરમ
થોડું થોડું ગરમ હોય ને પીવા જેવું હોય ને એ ફૂલ ઉકારે ના હોય, કર કરતું એવું ન પીવાય.
તો જીભ બળી જાય,
કર કરતું એટલે કે ફૂલ ગરમ હોય, હેતું હેતું એટલે કે થોડું થોડું ગરમ.
જીભ બળી જાય,
આ અમારી ભાષામાં હે હેતું હેતું કર કરતું ને હા જીભ ભરે જાય, ફૂલ ગરમ હોય.
જીભ બળી જાય. 9 સેકન્ડ, 9 સેકન્ડ કહેવાય.
9 સેકન્ડ બરાબર. તો હાલો અમે આ વાહન લઈને જઈએ એવા અને પાછા ફોન આવવા ગયા એક બે, બરાબર. અમે આવ્યા હતા, કથા ચાલુ થઈ ગયો છે. જો ઓલો વાયડો છોકરો છે ને, જે વાયડો થાય ને એનો જન્મદિવસ છે. જે આ પેડાનો, આ પેથાનો, એ પેથા એ જોતોય નથી, આમ જોતા ખરી.
અમારો સૌથી મોટો વડીલ સંજુભાઈ, બરાબર છે. ઇન્સ્ટાગ્રામનો નટાણે યુટ્યુબનો ફેસબુકનો તુરધા કા ખુખાર ધુરંધર હા
સંજય બપ્પા કર દે. શું કરે સંજય બપ્પા?
બાકાજી કી.
બાકાજી કી ફૂલ બોલાવે. વિડીયો જોઈજો તમે, ફૂલ ધબડાટી બોલાવે, બરોબર છે. એને હે ને ત્યાર બેઠા વિડીયો જોતા હતા, મને કે તું વિડીયો ઉતાર દીજે, હું મને નાખી દીજે.
વાહ ભાઈ, દેતા ને તમારે.
વિડીયો દે કઈ વેરી આ તો હું આ વિડીયોમાં એટલી મારતો કે ને એટલી મર્યાદા રાખે તમે.
100 રૂપિયા આપે દે ભાઈ.
હાલો હો વાંધો નહીં, તો હો જેવું દે દઈએ તો વાંધો નહીં. હાલો હો દે દઈએ ને આ વિડીયોમાં સાબુત થયો બોલ્યો હું પાડા નાખી 100 રૂપિયા લે એમ સ્ક્રીનશોટ મૂકી આ વિડીયોમાં હું રૂપિયા ગૂગલ પે કરી જાય મને.
ગૂગલ પે કરી દઉં, ગૂગલ પે કરી દઉં, ગૂગલ પે કરી દઉં. બધા સાંભળો ને, ગૂગલ પે કરી દઉં આપ.
હો ગૂગલ પે કરીએ મને સ્ક્રીનશોટ આમ મૂકી તો બરોબર.
બરોબર.
હવે હાલો ફ્રૂટ સુધારવા જાય, તમારે તો આવવું નથી, કામ કરવું નથી, હમણાં હરાડે સડાવ્યા તમે.
મારા ભાઈ, ભગવાનનો પ્રસાદ ખાવ ને મજા આવે છે.
જઈએ તા ખાવો તો અમારે પણ સુધારવો ને.
સુધારો, તમે સુધારો ને.
એ પેડા
હું તો એ મારો આમનો લેફ્ટ સાઈડ ચાલશે ફૂલ ની
કાં હે ભાઈ? અમારા દેહી ફુવા છે.
હુઈ જા.
ફુવા મજામાં?
હા, મજા મજામાં હો.
જય માતાજી બાપા.
જય માતાજી બાપા.
એ પેડા
બરકે જો કર દે આમ બરકે,
ચૂપ રહેજે હો, તારો બર્થડે છે તારે હું નહીં કરવાનું, ખોટી રાડ્યું નહીં નાખવાની.
આમ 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 કર દે, આમ આમ કર દે, કર એક ફેર કર દે, આમ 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 કર કર કર.
આમ કે પેડાને કાં હક થાય જરા. એટલે આમાં તો લાઈટ થઈ. હા જો હારી આમ વિડીયો ઉતારા હું ફ્રૂટ બનાવે ને ઊભો હું ને આમાં અસલ મારે મોં દેખાતું હતું, હારી આમ વિડીયો બનાવતો હતો. હું કે શરૂઆત આથી જ કરીએ, બરોબર. તો આ તમે શીરો બનાવો છો કા? શીરો હાઈ ક્લાસ બને છે, ચાલુ છે. ઓલી પર પોપિયો મોરાય છે, રામભાઈ પોપિયો મોરે છે, આરતીબેન પોપિયો મોરે છે, દેવેનભાઈ દાડમમાં પોર્યા,
હજી ખેડાને બાકી છે.
ભાઈ ભાઈ દાડમ વાજોડે. પછી જે ઓલામાં મલક ફ્રૂટ છે. બાકી આપણે ખાવાનું જ આ છે. ये हमको ખાના હે, ખાના એટલે પ્રસાદ. એ પ્રસાદ કોઈક મહેમાન આવ્યું લાગે છે.
કાકે ભગવાન ઘેર લેતા જજો.
આ બધું ઘેર જ લે જાઉં કે કાં રસોઈ?
ઘેર નથી લઈ જવું હે ભાઈ, પ્રસાદ કહેવાય આને.
ઈ રે આ.
અમે ઘેર લઈ જાય.
તમારે ઘેર લઈને જવું બધું જીવ હોય. અરે જો કેરાન પડ્યા છે, હાથ પ્રસાદ કરવાના તો હાથ તો થઈ ગયા લગભગ, પણ મોરવાના બાકી છે. કાનભાઈ ગોરી કીધું, ગોરબાપા કીધું ચાલુ કરી દો ધીરે ધીરે કે
સાંજે ખાવા માંડવાનું.
ધીમે ધીમે એ કે તમે ચાલુ કરો એ કે પછી આ બેઠા બેઠા ખાવાની પ્રસાદ દેવાનો હોય. પેલા ધરવાનો હોય, પેલા ધરે આવીએ પછી આ ખાઈશું બસ.
આપણે તો આની ખાવાનું જ હોય ને. હા, એમ.
માણસને આવે ગા આ ખાઈશું આજ બસ. માણસ આવે ગા.
ખાવાનું જ હોય.
બરોબર. તો બસ ચાલુ રાખીએ પ્રસાદનું મોરવાનું, કંઈ કંઈ મોરે નાખીએ તો વધારે કામ થઈ જાય, બરોબર. કામ બગાડવું ના, કામ કરવું આવ્યું અમે એકચ્યુઅલીમાં.
ડાયનોસોર એક્સપ્લોર.
આ રીહો મસ્તીનો હો, સોફો ક્લીન આ રીહો કટલેરી વાળો.
હવે હરાથી કરતા વીડિયો
આ જો આ એ હે ને કામ થઈ ગયું, પતે ગયું બધું.
ભરે છે.
પ્રસાદ બધો મોરાઈ ગયો હે. અડધો આ પડ્યો ને અડધો આ પડ્યો, હીરો ને એ બધું આ હે, બરોબર છે. તો એ હે ને વાં જઈએ ઘડીક વાર કથા સાંભળીએ. લગભગ તો પૂરી થવા આવી છે બધું. આ તૈયાર થઈ ગયું બધું, વેસ્ટેજ ને બધું ભરાઈ ગયું. તો હું એ કહેતો હતો કે એવું હે ને જવાય ઘડીક વાર કથા સાંભળીએ, બરોબર છે. જા વેસ્ટેજ આ પડ્યો, આ પડ્યો, એટલે અમે વેસ્ટેજ કરી નાખ્યો. હવે હું જ્યાં કથા સાંભળવા એટલે માણસ આવે કે જ્યાં અત્યારે
ગોવા દૂધ પી લાલ દૂધ પીવે નંદ લાલ દૂધ પીવે નંદલાલ માતા યશોદાનો બા દૂધ પીવે નંદલાલ માતા યશોદાનો બા દૂધ પીવે નંદલાલ દૂધ પી લાલ દૂધ પીવે નંદલાલ લૈના વાકડિયા સેવા પીવે નંદ દૂધ ચાલે ચટકતી ચાલ દૂધ પીવે નંદલાલ દૂધ પીવે નંદલાલ દૂધ પીવે નંદલાલ.
જેનો જન્મદિવસ છે એ જો આ દાગીનો આવા કરે. તાળીઓ પાડ, તાળીઓ પાડ. ભાઈ ગયો લ્યો, એને તો કેવું જોઈએ કોક.
બોલ શ્રી દ્વારિકા
દીસ કી જય.
થાળી આરોગો નંદલાલ
એ પદુડી,
ઓય વાહ વયો ગયો વાહ વાહ બે માં તાળીયું પર, માં તાળીયું પર જાતા.
એ પેડા ઓરો આય.
થાળી આરોગો નંદલાલ રે એ મારી પ્રેમ કૃષ્ણ ઘેરે આવ્યા માતા જશોદા કુંવર ખાન ઘેરે આવ્યા. આ ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે યારે ઉતારો યાર તે શ્રી.
આયો હાથું પડે આમાં ડૂસા બોલે જાય એવા. મારે સમસી પડે એટલે વાંધો નથી, હરભર જ છે.
ભાઈ આમાં બે ના
વધુ ઘટું જો અમે ખાઈએ છીએ પ્રસાદમાં, બરોબર. નાસ્તો કરી લીધા.
બીજ ના હા, કેટલા? આ અમારે બીજું વરસ હે.
તાર છોકરાનો બર્થડે
બર્થડે. હા
ગયા વર્ષે વરસદીનો હતો, આજ 2 વર્ષનો થયો.
હા, વરસ દીનો હતો. હા, 2 વર્ષ. હા,
અને જન્મદિવસ નિમિત્તે અને તે દિવસે તું સત્યનારાયણ ભગવાનની કથા કરે, બરાબર, કે જેથી કરીને બધાને પ્રસાદી મળે અને હોટલમાં ક્યાંય નહીં જતો હોય ને એવા ખોટા ખર્ચા, મતલબ ખોટા ખર્ચા નહીં, એક સત્યના રસ્તા ઉપર કે આપણા છોકરાનો દીકરો હોય, દીકરી હોય કે આપણે હોય કે આપણા ઘરના હોય, કોઈ પણ વ્યક્તિને બર્થડે ઉજવવો હોય એટલે આવું કોઈ પણ સત્કર્મ કરવાનું કે જેથી કરીને ભગવાનના 5 નામ લેવાય અને આપણા સગા સંબંધી અને મિત્ર મંડળને બધાને મહાપ્રસાદી પણ મળે.
કરે. હા, મળે. હા, નહીં. હા, નહીં નહીં નહીં. હા હા હા, કરવાનું. હા હા, લેવાય. હા, બધાય મળીએ. હા, બધાય ભેગા થાય, મળે. હા, ને બીજો એક લક્ષ્ય એવો છે કે ભાઈ આપણા છોકરા 5-10 વર્ષના થાય તો એને પણ એક ખબર પડવી જોઈએ કે ભાઈ આ સનાતન ધર્મ વિશે આપણે આગળ વધારવું જોઈએ.
તારા વિચારો બહુ હાઈ કલાસ. હા હા હા
આના આ પ્રેરણાએથી, બર્થડેના પ્રેરણાએથી ઘણા લોકો કેકના હિસાબે ઉજવે, ગમે એને અલગ અલગ વિચાર હોય બધાના.
હા હા હા, કે એ બધાના હવના વિચારો અલગ હોય.
હા, વિચાર હોય.
આપણે આપણા વિચાર છે કે ભાઈ આપણને આ ગમે
પણ હા, પણ મને આ એક વિચાર એવો આવ્યો કે ભાઈ સનાતન ધર્મને આગળ વધારવાનો ને આપણે સારા કામ કરવાના આવા, ને આપણા છોકરા પણ એ સંસ્કાર આવે ને 10 વર્ષ જાય એટલે.
કરવાના, બરાબર છે. આવે આગળ જતા એને પણ એ વિચારો આવે કે ભાઈ આપણે ખરેખર આપણા મા બાપને આવો શોખ હતો કે આવા કોઈ બર્થડે છે કે એવું આપણને કોઈ ખુશી આનંદનો કોઈ કાર્યક્રમ હોય તો આ કાર્ય કરાય એમ.
હા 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 હા. ને એવું નથી, ઘણું તો ઘણું બધું હે કે કોઈ ગાયું લીલું આપણે 100 રૂપિયા નાખી શકીએ તો સોનું નાખવાનું.
હા, બરાબર છે.
એવું નથી કે આપણે કોઈ મોટું જ કાર્ય કરવાનું બર્થડે ઉપર. કોઈ કૂતરાને લાડવા હે, ગાયું લીલું હે, કોઈ બીજા સેવાના કાર્ય ઘણાય હે. જેવો આપણે વિચાર ને આપણી કેપેસિટી.
બરાબર છે.
હા
હા,
આ તો એક ભાઈ વિચાર રજૂ કર્યો ભરતભાઈ કે આ રીતના તમે જે અટાણે મોડર્ન જમાના પ્રમાણે વેસ્ટેજ માણસ જે ખોટા ખર્ચા કરે, વેસ્ટ કરે,
ખર્ચા કરે.
હા
એના કરતાં આ ખર્ચો ન નડે, એક આપણો પ્રચાર થાય સનાતનનો ને સારું કામ થાય, વાતાવરણ
હા
આવજો અદા.
સારું રહે ને આગળની પેઢીને સારું શીખ જડે.
હા, શીખ જડે. હા
આ માટે એક ભરતભાઈ આ એક આગળ વાત બધાને કરી હતી. ઓલા વર્ષે પણ બર્થડેનો ઉપર કરી હતી કથા ને આ વખતે કરી હતી.
એટલે તમારું ભરતભાઈ આમ તો તું ફાણે જ છે, એટલે તારું કહેવાનું એમ થાય ને કે મારા દીકરાને એમ હું કહું કે તમે આવા ખર્ચા ખોટા કરતા નહીં, હોટલોમાં જતા નહીં ને ઓલો નાનો મારો છે એ જરાક બુલેટ વધારે હાંકતો હોય ને એવા ખોટા ખર્ચામાં તું એમ કહેવા માંગે ને,
હા, કરતા નહીં. હા હા હા, એવું કહું કે ભાઈ ઘેર બેહો બધા આવી રીતના બધા ભેગા હળી મળીને બધા બેહીએ આપણે.
અને તારા બાપાને પાસે રાખે ને આવું કંઈક કઈ એમ કહેવા માંગે ને તું?
હા હા, બસ બસ.
હા,
બાપો પાસે રહેવો જોઈએ ને થોડોક ઈ કયો, હવે ઈ કયો.
બરાબર ને.
ના ના, એ તો ભાઈ કરે હે જ છોકરા.
ના ડાયો હે કે ને
હું વિચાર કરા કે આનો જન્મદિવસ
હા, ના ના, બહુ સારા કામ કરે તેજસ.
ભરતભાઈ?
તેજસ્વી પેલા તેજસ્વી આ હું વિચાર કર્યો હતો ડેવીને ઓલી ફેરે વિડીયામાં કે ભાઈ આવા વિડીયા અમને કોઈ અપલોડ કરીએ તો અમે ફ્રીમાં એના વિડીયા મૂકશું.
હું બનાવી દે હું.
હા, બનાવી દેવું.
હા, કોઈ કથાનો વિડીયો અમને મોકલીએ કે ભાઈ અમે ઘેર કથા કરી તો અમે અમારા ચેનલમાં અમારા ઓલા મૂક્યું, તમારું પ્રમોશન અમે કરી દઈશું.
હા મૂક્યું. હા, એના વિચાર બહુ સારા છે ભાઈ.
હા મિત્રો, કદાચ તમારે તમારા કોઈ પણ બાળક, તમારા દીકરા દીકરી અથવા તો તમારા જન્મદિવસનો બર્થડે ઉજવવાનો હોય અને કદાચ તમે તમારી ઘરે સત્યનારાયણ ભગવાનની કથા કરો, આવા ધાર્મિક કાર્ય કરી બર્થડેના દિવસે હો. અને આવો કોઈ પણ વિડીયો બનાવશો તો અમે અમારી ચેનલમાં વિડીયો મૂકશું. અમારે આ તેજસભાઈ ઓડેદરા એમ કહે છે કે હું મારી ચેનલમાં વિડીયો મૂકીશ.
હા, પછી ઓલાની જેમ નહીં કે તમે બર્થડે હે તો એક વિડીયો બનાવી દો, ઈ વિડીયો નહીં.
ઈ વિડિયા નહીં ભાઈ બાપા, ઈ વિડિયા નહીં મારા કલેજા, ઈ વિડિયા નહીં. બર્થડે ના વિડિયા એવા નથી બનાવતા વિશ કરવાના.
હા, કોઈ આવું સારું કામ થતું હોય, કોઈ ગાયું લીલું નાખતું હોય, કોઈ આવું સત્યનારાયણની કથા કરતું હોય, કોઈ પણ સારું ધાર્મિક કાર્ય કરતું હોય તો એમાં આપણો સપોર્ટ ફૂલ છે. બરાબર ને ભરતભાઈ?
હા, બરાબર છે.
ઓકે, તો આ હતો આજનો અમારો મોટિવ હતો, આ ઉદ્દેશ્ય હતો અમારો આજનો.
બોલ સત્યનારાયણ ભગવાનની જય.
જય.